સિંહ રાશિવાળાઓ, ધ્યાનથી સાંભળો, જ્યારે જિંદગી કોઈ શેરને સૌથી વધારે પરેશાન કરે છે, તો તેનો મતલબ ફક્ત એક જ હોય છે, સિંહને તેનું અસલી સિંહાસન મળવાનું હોય છે. બે શૂન્ય બે પાંચ એ તમને પછાડ્યા પણ છે, પરંતુ દરેક પહાડમાં તમને વધુ ઊંચે ઉઠવા માટે મજબૂર કર્યા છે. ક્યારેક હાલત તૂટ્યા, ક્યારેક ભરોસો તૂટ્યો, અને ઘણી વાર તો તમે પોતાને જ સમજાવતા રહી ગયા, હું તો બધું જ આપી રહ્યો છું, તો પછી મને એ જ કેમ નથી મળી રહ્યું જેનો હું હકદાર છું? પરંતુ યાદ રાખો, સિંહનું ભાગ્ય ધીમે ચાલે છે, પણ જ્યારે પલટાય છે તો ઇતિહાસ બનાવે છે. બ્રહ્માંડ મના નથી કરતું, તે ફક્ત તૈયાર થવા સુધી રાહ જોવડાવે છે, અને હવે રાહ જોયાનો અંત આવી ગયો છે. પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ સાંજના પાંચ વાગીને પચીસ મિનિટ, આ ફક્ત એક સમય નથી, આ તે જ ક્ષણ છે જ્યારે દેવગુરુ બૃહસ્પતિ વક્રી અવસ્થામાં તમારી કુંડળીના નવમ ભાવ, ભાગ્ય વિસ્તાર અને દીર્ઘ સફળતાના ભાવમાં પાછા ફરે છે. અને અહીં જ છુપાયેલું છે સૌથી મોટું રહસ્ય. બૃહસ્પતિ પહેલા પણ અહીં આવી ચૂક્યા છે. તેમણે મોકા આપ્યા, રસ્તાઓ ખોલ્યા, પણ ત્યારે તમે તે પરિપક્વ સિંહ નહોતા જે તે શિખરને સંભાળી શકે. પરંતુ આ વખતે વાર્તા પલટાઈ ગઈ છે. તમારા ઘાવ તમારી તાકાત બની ગયા છે, તમારી ચુપકીદી તમારી બુદ્ધિ બની ગઈ છે અને તમારો ધૈર્ય તમારી સફળતાની ચાવી બની ગયું છે. જેમ યોદ્ધો અંતિમ યુદ્ધ પહેલા તલવારને ફરીથી તેજ કરે છે, એમ જ બૃહસ્પતિ તમારી ડેસ્ટિની પૂરી કરવા પાછા ફર્યા છે. આ વખતે મોકો નહીં, મુગટ મળશે. આ વખતે મહેનત નહીં, રાજયોગ મળશે. આ વખતે તમે ફક્ત જીતશો નહીં, પહેચાન જ બદલી નાખશો. સિંહ રાશિવાળાઓ, બે હજાર છવ્વીસ ફક્ત નવું વર્ષ નથી, આ તમારો પુનર્જન્મ છે. બે હજાર છવ્વીસ એ વર્ષ છે જ્યાં રાહ જોવાનો અંત, અડચણોનો અંત, બીજાના મતનો અંત, અને હવે શરૂ થાય છે તમારી સત્તા, તમારો પ્રભાવ, તમારું સામ્રાજ્ય. આજે તમે બરાબર એ જ દહલીજ પર ઊભા છો જ્યાંથી તમારું જીવન બે ભાગમાં વહેંચાશે. પહેલા બે હજાર પચીસ સુધીનો સંઘર્ષ અને પછી બે હજાર છવ્વીસથી શરૂ થતી સફળતા. અને હવે સૌથી મોટો સવાલ, બૃહસ્પતિની આ વાપસી પછી તમારા માટે કયા દ્વાર ખુલશે, કયા મોટા અવસરો તમારી રાહ જોઈ રહ્યા છે, કઈ જીતો તમારી કિસ્મત પહેલેથી જ નક્કી કરી ચૂકી છે?
અને એ દસ ભવિષ્યવાણીઓ કઈ છે જે બે હજાર છવ્વીસને અત્યાર સુધીનું સૌથી શક્તિશાળી ભાગ્ય વર્ષ બનાવી દેશે. તૈયાર થઈ જાઓ, કારણ કે હવે આપણે પ્રવેશ કરવાના છીએ બે હજાર છવ્વીસની એ દસ ભવિષ્યવાણીઓમાં જે તમારી કરિયર, ધન, પ્રતિષ્ઠા, સંબંધો, આત્મવિશ્વાસ અને પહેચાનને આગલા સ્તરે લઈ જવાની છે. અને વચન છે કે જેવી દસમી ભવિષ્યવાણી પૂરી થશે, તમને લાગશે કે કિસ્મત હવે તમારી તરફેણમાં નથી, તમારી આગળ દોડી રહી છે અને આ વખતે તમને રોકનાર કોઈ નથી. પહેલી ભવિષ્યવાણી, ભાગ્યનું સુપરચાર્જ, પાંચ ડિસેમ્બર બે હજાર પચીસથી વીસ માર્ચ ઓગણીસો છવ્વીસ. પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ પછી શરૂ થાય છે એ દૌર જ્યાં સિંહ રાશિવાળાઓની કિસ્મત જાગતી નથી, દહાડ મારીને ઉઠે છે. જેમ લાંબા અંધકાર પછી સૂર્ય અચાનક પૂરી ચમક સાથે નીકળી આવે, એમ જ તમારું ભાગ્ય ફરી સક્રિય નહીં, પણ બમણી શક્તિ સાથે સક્રિય થશે. જ્યાં પહેલા કામ અટકી જતા હતા, લોકો તમારી વાત સાંભળીને પણ અવગણી દેતા હતા, નિર્ણયોને સમર્થન ન મળતું હતું અને મોકા છેલ્લી ઘડીએ હાથમાંથી નીકળી જતા હતા, હવે એ જ વસ્તુઓ ઉલટી પડશે. પહેલા જે દરવાજા બંધ હતા, એ દરવાજા પોતે જ તમારા નામે ખુલશે. પહેલા જે લોકો ટીકા કરતા હતા, એ જ લોકો હવે તમારા માર્ગદર્શક અને સમર્થક બનીને ઊભા રહેશે. પહેલા જ્યાં તમારે એકલાને લડવું પડતું હતું, હવે ભાગ્ય, લોકો અને પરિસ્થિતિ સૌ તમારી સાથે ઊભા રહેશે. ડિસેમ્બર બે હજાર પચીસથી વીસ માર્ચ ઓગણીસો છવ્વીસ વચ્ચે ઉપરવાળો તમારા રસ્તામાંથી મુશ્કેલીઓ હટાવશે અને મોકા પોતે ચાલીને આવશે. તમારી નાની સી કોશિશ પણ અસાધારણ પરિણામ આપશે અને સૌથી ખાસ, જે તમે વિચાર્યું પણ ન હતું એ જ વસ્તુ ભાગ્યના વરદાન જેવી તમારા જીવનમાં પ્રવેશ કરશે. આ સમયે વિશેષ લાભ, યાત્રા, વાહન, બહારી સ્થળ, ધાર્મિક સ્થળ, પ્રમોશન, વિદેશ, મોટા અવસર, ઈચ્છાપૂર્તિ સૌ પર ભાગ્યની સીધી કૃપા કામ કરશે. બીજી ભવિષ્યવાણી, શરીર, મન અને આત્મવિશ્વાસનો દિવ્ય પુનર્જન્મ. સિંહ રાશિવાળાઓ, તમે બે હજાર ચોવીસથી બે હજાર પચીસમાં ઘણું બોજ ઉપાડ્યું છે. ક્યારેક શરીર થાકી ગયું, ક્યારેક મન તૂટી ગયું, ક્યારેક આત્મવિશ્વાસ પણ ડગમગાયો. ભલે ચહેરા પર મુસ્કાન રહી હોય, પણ હવે જ્યારે બૃહસ્પતિ સિંહ પર પોતાની પવિત્ર દૃષ્ટિ મૂકે છે, ત્યારે હીલિંગ ફક્ત શરૂ નથી થતી, ચમત્કાર બની જાય છે. આ એ સમય છે જ્યારે જૂની બીમારીઓ નબળી પડશે, શરીર હલકું અને ઉર્જાવાન થશે, દિમાગ શાંત અને સ્પષ્ટ થશે, ગભરાહટ, ચિંતા અને આત્મસંદેહ ખતમ થવા લાગશે. અને અહીં આવે છે સૌથી મોટો ફેરફાર, તમારા આત્મવિશ્વાસમાં ત્રણસો ટકા વૃદ્ધિ. પહેલા તમે લોકોને સાબિત કરી રહ્યા હતા કે તમે શું કરી શકો છો, હવે દુનિયા પોતે સમજશે કે તમને ઓછું આંકવું ભૂલ હતી. બે હજાર છવ્વીસ તમારા માટે ફક્ત સ્વાસ્થ્ય નહીં, ઉર્જા, માનસિક શક્તિ, ફોકસ અને સેલ્ફ ઇમેજનો નવો જન્મ લઈને આવશે. શરીર પણ સાથ આપશે, મન પણ સાથ આપશે અને સૌથી વધુ કિસ્મત પણ. ત્રીજી ભવિષ્યવાણી, કઠિન મહેનતનું શાહી ફળ. વીસ એપ્રિલ ઓગણીસો છવ્વીસ પછી અને હવે આવે છે એ વળાંક જ્યાં તમારી વાર્તા બદલાતી નથી, અમર થઈ જાય છે. વીસ એપ્રિલ ઓગણીસો છવ્વીસ પછી બૃહસ્પતિ તમારી કર્મશક્તિ, સાહસ અને પરફોર્મન્સને સુપરચાર્જ કરી દે છે. અને અહીંથી જ શરૂ થાય છે એ મહેનતનું શાહી ફળ જેની રાહ તમે વર્ષોથી જોઈ રહ્યા હતા. જે કામ મહિનાઓથી અટકેલા હતા, ઝડપથી પૂરા થશે. જે પ્રોજેક્ટ અટકેલા હતા, તેમને હરિત ઝંડી મળશે. જે પ્રસ્તાવ રિજેક્ટ થતા હતા, હવે સિલેક્ટ થશે. આ સમય એવો હશે જ્યાં તમારી વાત પ્રભાવશાળી બનશે, તમારી હાજરી અસર પેદા કરશે અને તમારી કમ્યુનિકેશન તમારું સૌથી મોટું હથિયાર બનશે. ઇન્ટરવ્યૂ હોય, બિઝનેસ હોય, પ્રમોશન હોય, સેલ્સ હોય, મીટિંગ હોય કે કોઈ મોટો પ્રસ્તાવ, તમે દરેક જગ્યાએ તમારી પહેચાન છોડશો. યાત્રાઓ પણ આ સમયે ભાગ્ય, મોકા અને સફળતા લઈને આવશે, કારણ કે આ અવધિમાં ભાગ્ય તમારી પાછળ નહીં, તમારી સાથે ચાલશે. અને સૌથી પ્યારો બદલાવ, પહેલા તમે સફળતાની પાછળ દોડતા હતા, હવે સફળતા તમારી પાછળ દોડશે. ચોથી ભવિષ્યવાણી, સંતાન, શિક્ષણ અને ક્રિએટિવિટીનો સ્વર્ણિમ વિસ્ફોટ. રાહુ પર ગુરુની દૃષ્ટિ. સિંહ રાશિવાળાઓ, હવે એ અધ્યાય શરૂ થાય છે જેને ભાગ્યશાળી નહીં, ભાગ્યશાળીઓના રાજા અનુભવે છે. જ્યારે દેવગુરુ બૃહસ્પતિ પોતાની દિવ્ય નવમી દૃષ્ટિ સીધી પંચમ ભાવમાં બેઠેલા રાહુ પર મૂકે છે, ત્યારે કોઈ વ્યક્તિનું નહીં, કોઈ યુગનું નિર્માણ થાય છે. પંચમ ભાવ કહે છે સંતાન, શિક્ષણ, બુદ્ધિ, ટેલેન્ટ, ક્રિએટિવિટી, પૂર્વ જન્મનું પુણ્ય અને ગુરુની દૃષ્ટિ આ બધાને સોનું નહીં, હીરો બનાવી દે છે. આ દરમિયાન વિદ્યાર્થીઓ માટે આ જીવનનો સૌથી ફોકસ્ડ, સૌથી સફળ અને સૌથી ભાગ્યશાળી સમય બનશે.
જે દિમાગ પહેલા નાની વાતોથી ભટકી જતો હતો, હવે એ જ દિમાગ લેસર ફોકસ સાથે લક્ષ્ય પર અડગ રહેશે. મહેનત પ્લસ ભાગ્ય અસંભવને સંભવ કરનારી સફળતા આપશે. અને જે સિંહ રાશિવાળાઓનું જીવન કલા, સંગીત, અભિનય, લેખન, ડિઝાઇનિંગ, ફિલ્મ, કન્ટેન્ટ ક્રિએશન કે કોઈ પણ ક્રિએટિવ ક્ષેત્ર સાથે જોડાયેલું છે, તમારી અંદર આઈડિયાનો જ્વાળામુખી ફૂટશે. અવસર દરવાજો ખટખટાવશે નહીં, તમારો દરવાજો ખખડાવતા દેખાશે. તમારી ટેલેન્ટની ઓળખાણ થશે, પ્રશંસા થશે અને ઉચ્ચ સ્તરે પહોંચાડવામાં આવશે. સંતાનની ઈચ્છા રાખનારાઓ માટે આ અવધિ ખુશખબરી, ઉત્સવ અને ગર્વની રહેશે. રાહુ કલ્પના આપે છે, બૃહસ્પતિ દિશા આપે છે અને આ દિવ્ય સંયોગમાં તમે બિખરાશો નહીં, ચમકશો. પાંચમી ભવિષ્યવાણી, માનસિક શાંતિ, આધ્યાત્મિક જાગરણ અને ઈશ્વરની કૃપા. સિંહ રાશિવાળાઓ બે હજાર પચીસમાં તમે બહારના યુદ્ધ કરતા વધુ અંદરનું યુદ્ધ લડ્યા. લોકો જોઈ ન શક્યા, પણ મન થાકી ગયું હતું, દિલ ઘવાયેલું હતું અને આત્મા પણ ભારે થઈ ગઈ હતી. પરંતુ યાદ રાખો, સિંહ જ્યારે પડે છે ત્યારે જમીનને અડકતો નથી, ઈશ્વર તેને થામી લે છે. જેવું બૃહસ્પતિ તમારા ભાગ્ય ભાવમાં પ્રજ્વલિત થાય છે, તમારી અંદર આધ્યાત્મિક પ્રકાશનો દીવો પ્રગટે છે. બેચેની ઓછી થશે, મન શાંત થશે, ઉર્જા પોઝિટિવ થશે, આત્મવિશ્વાસ પાછો આવશે અને સૌથી મોટો ફેરફાર, મન પોતે ઈશ્વર તરફ ખેંચાવા લાગશે. ભક્તિ હવે મજબૂરી નહીં, પોતાની પસંદ બનશે. જપ, મંત્ર, ધ્યાન, હનુમાન ચાલીસા, ગુરુવાર વ્રત, મંદિર દર્શન, આ બધાનો અદ્ભુત ફળ મળશે. તીર્થયાત્રાનો યોગ પ્રબળ. જે સ્થળને જોવાની ઈચ્છા વર્ષોથી મનમાં હતી એ અચાનક શક્ય બનશે. તમને લાગશે જાણે ભગવાને પોતે તમારા મન પર હાથ મૂકી દીધો હોય. છઠ્ઠી ભવિષ્યવાણી, એક જૂન બે હજાર છવ્વીસ, કરિયરમાં ઐતિહાસિક વળાંક. આ તારીખ સામાન્ય નથી, આ મજાક નથી. એક જૂન બે હજાર છવ્વીસ સિંહ રાશિની કરિયરની ક્રાંતિ. આ દિવસે જ્યારે બૃહસ્પતિ કર્મ અને પ્રોફેશનના ભાવમાં પ્રવેશ કરે છે, ત્યારે કરિયર ફક્ત આગળ નથી વધતી, સીધી ઊંચાઈઓ પર ચડે છે. પ્રમોશન, નવી નોકરી, નેતૃત્વની ભૂમિકા, વિદેશી અવસર, મોટા કોન્ટ્રાક્ટ, પ્રસિદ્ધિ અને સન્માન. લોકો એટલું જ કહેશે, સિંહ રાશિવાળા રાતોરાત નહીં, સાચા સમય જીતે છે. તમારી પહેચાન કામ કરનાર વ્યક્તિની નહીં, કામ કરાવનાર લીડરની બનશે. તમારી પ્રોફેશનલ ઇમેજ મોટી, પ્રભાવશાળી અને સન્માનિત બનશે. આ એ સમય હશે જે તમારી કરિયરની વાર્તાને હંમેશ માટે બદલી નાખશે. સાતમી ભવિષ્યવાણી, ધનનો ઉછાળો અને આર્થિક સુરક્ષા. જ્યારે કરિયર ઉપર ઉઠે છે, અને તે જ સમયે દેવગુરુ બૃહસ્પતિ ધન ભાવ પર દૃષ્ટિ મૂકે છે, ત્યારે આર્થિક પ્રગતિ ફક્ત ચાલતી નથી, દોડે છે. સિંહ રાશિવાળાઓ, આ એ સમય છે જ્યાં આવક વધશે, અવસર વધશે, બચત મજબૂત થશે, ખર્ચ નિયંત્રણમાં રહેશે અને પૈસા પોતે જ બનવા લાગશે. રોકાણ, પ્રોપર્ટી, ગોલ્ડ, બિઝનેસ, ફાઇનાન્સ, દરેક દિશામાં સફળતાનો દર કેટલાય ગણો વધી જશે. કુટુંબ તરફથી નાણાકીય સહયોગ, વારસો, અટકેલા પૈસા કે કોઈ મોટો આર્થિક અવસર મળવો પણ અત્યંત સંભવ છે. આ એ અવધિ છે જ્યાં કરિયરની ઉડાણ પ્લસ ધન ભાવની શક્તિ પ્લસ ગુરુની કૃપા મળીને તમને નાણાકીય સુરક્ષા, સ્થિરતા અને સમૃદ્ધિ આપશે. સિંહ રાશિવાળાઓ, બે હજાર છવ્વીસમાં પૈસા માટે દોડવું નહીં પડે, પૈસા તમારી તરફ ચાલીને આવશે. આઠમી ભવિષ્યવાણી, ઘર, કુટુંબ અને પ્રોપર્ટીનો સ્વર્ણકાળ. બે હજાર છવ્વીસમાં તમારી કુંડળીનો સૌથી સંવેદનશીલ ક્ષેત્ર ઘર, કુટુંબ, પ્રોપર્ટી અને આંતરિક શાંતિ એક સ્વર્ણિમ પરિવર્તનમાંથી પસાર થશે, કારણ કે ગુરુની પ્રબળ દૃષ્ટિ તમારા ચોથા ભાવને પ્રકાશિત કરવાની છે. નવું ઘર ખરીદવું, હાલનું ઘર બદલવું, ઘરનું નવીનીકરણ, નવું વાહન, બધું જ સકારાત્મક રીતે શક્ય થતું દેખાશે. જો ક્યારે દિલમાં પૂછ્યું હતું કે પોતાનું ઘર ક્યારે આવશે, તો બે હજાર છવ્વીસમાં એ જ સ્વપ્ન હકીકત બની શકે છે. કુટુંબમાં તણાવ ઓછો, પ્રેમ અને સહયોગ વધુ, ગેરસમજ દૂર, માતાના સ્વાસ્થ્યમાં નોંધપાત્ર સુધારો અને સૌથી સુંદર ફેરફાર, મન શાંત થશે, દિલ હલકું થશે, ઊંઘ સારી આવશે. તમને લાગશે કે ઘર ફક્ત દિવાલોનું નામ નથી, ઘર ત્યાં છે જ્યાં આત્માને સુકૂન મળે અને એ સુકૂન તમારા જીવનમાં પાછો ફરી રહ્યો છે. નવમી ભવિષ્યવાણી, શનિના સંઘર્ષો પર ગુરુની જીત. સિંહ રાશિવાળાઓ બે હજાર છવ્વીસ એક યુદ્ધ સમાપ્ત કરે છે અને એ યુદ્ધ છે સંઘર્ષ વિરુદ્ધ ફળ. જેવું બૃહસ્પતિ તમારી કુંડળીના છઠ્ઠા ભાવ પર પોતાની મજબૂત દૃષ્ટિ મૂકે છે, શનિએ આપેલા બાહરી અને અંદરૂની સંઘર્ષો પર સીધો પ્રહાર થાય છે. અટકેલા કામ, બિનજરૂરી અડચણો, મહેનત પછી પણ પરિણામ ન મળવું, વિરોધીઓની ચાલ, વિવાદ, બાધા અને સંઘર્ષ, જૂની બીમારીઓ, કાનૂની પરેશાનીઓ, બધું ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતાના યોગ અત્યંત મજબૂત રહેશે. કોર્ટ કેસમાં જીત અને રાહતના સંકેત નોંધપાત્ર છે. બે હજાર છવ્વીસનો સંદેશ ખૂબ સ્પષ્ટ છે.
હવે તમને સંઘર્ષ નહીં, પરિણામ મળવાનો સમય આવી ગયો છે. હવે એ જ રસ્તા જે મુશ્કેલ હતા, સીધા, સુરક્ષિત અને પ્રકાશમય થવા લાગશે. દસમી ભવિષ્યવાણી, બે હજાર છવ્વીસનો સૌથી મોટો વરદાન, સ્થિરતા પ્લસ સન્માન પ્લસ સાચી પહેચાન. સિંહ રાશિવાળાઓ, બે હજાર છવ્વીસ તમારા જીવનનો એ ટર્નિંગ પોઈન્ટ બની શકે છે જે માણસને ફક્ત સફળ નહીં, સ્થાપિત, સન્માનિત અને પ્રભાવશાળી બનાવે છે. અહીં ત્રણ મોટા વરદાન મળશે. સ્થિરતા, કરિયર, સંબંધો, પૈસા, સ્વાસ્થ્ય અને નિર્ણયો બધું સ્થિર અને સંતુલિત રહેશે. સન્માન, તમારી વાત સાંભળવામાં આવશે, તમારા શબ્દોને મહત્વ મળશે, તમારી પહેચાન મજબૂત થશે, જીવન પાટા પર આવશે, ઉતાર ચઢાવ ઓછા થશે અને ભવિષ્યનો રોડમેપ સ્પષ્ટ થશે. સિંહ રાશિવાળાઓ, જે સન્માનના તમે હકદાર હતા, સમય તેને મોડેથી આપવા માંગતો હતો, કારણ કે મોટી વસ્તુઓ હંમેશા મોડી આવે છે, પણ શાનદાર રીતે આવે છે. અને બે હજાર છવ્વીસ એ જ વર્ષ છે જ્યાં મહેનત અને કિસ્મત બંને એકબીજાનો હાથ પકડીને તમારી તરફેણમાં ઊભા રહેશે. બે હજાર છવ્વીસમાં સિંહ રાશિ માટે પાંચ સૌથી શક્તિશાળી ઉપાય. ભાગ્ય ઝડપથી કામ કરશે, અડચણો હટશે, સફળતા અનેક ગણી વધશે. એક, દર ગુરુવારે પીળા ફૂલ સૂર્ય નારાયણ કે વિષ્ણુ ભગવાનને અર્પણ કરો. સિંહ રાશિ માટે આ ઉપાય ભાગ્યને તુરંત સક્રિય કરે છે. અટકેલા કામ, પ્રમોશન, નવો અવસર ઝડપથી પરિણામ આપવા લાગે છે. જે દરવાજે લાંબા સમયથી ખટખટાવી રહ્યા હતા, એ આખરે ખુલે છે. બે, દર શુક્રવારે સફેદ મીઠી વસ્તુ કે ચોખાનું દાન કરો. આ ઉપાય તમારા જીવનમાં સ્થિરતા પ્લસ શાંતિ પ્લસ પ્રેમ લાવે છે. કુટુંબમાં સામંજસ્ય વધશે, સંબંધો મજબૂત થશે અને ધનનો પ્રવાહ સ્થિર થશે. ત્રણ, રાહુની શાંતિ માટે નાળિયેર કે ઉડદનું દાન કરો. સિંહ રાશિ માટે આ ઉપાય બેચેની, ચિંતા, ઓવરથિંકિંગ અને નેગેટિવ ઉર્જાને ખતમ કરે છે. મનના નિર્ણય સ્પષ્ટ અને રચનાત્મક શક્તિ અત્યંત તેજ થાય છે. ચાર, રોજ પાંચ મિનિટ ગણપતિ નમઃ મંત્રનો જાપ કરો. આ મંત્ર સિંહ રાશિ માટે બાધા વિનાશક છે. અટકેલા કામ ઝડપથી આગળ વધે છે. અવસર પોતે ચાલીને આવવા લાગે છે. હિંમત અને આત્મવિશ્વાસ મજબૂત થાય છે. પાંચ, ઘરમાં તુલસી પર દીવો પ્રગટાવો. ગુરુની કૃપા ત્વરિત સક્રિય થાય છે. વ્યક્તિત્વનો પ્રભાવ વધે છે. સન્માન અને ભાગ્ય બંને સાથે ચાલવા લાગે છે.
કરિયર અને ધનમાં અચાનક તેજી જોવા મળે છે. સિંહ રાશિવાળાઓ, બે હજાર છવ્વીસ તમારી રાહ જોશે નહીં. આ વર્ષ તમને આગળ ધકેલશે, ઉજાગર કરશે, પહેચાન આપશે અને એ મુકામ આપશે જેના તમે દિલથી હકદાર છો. બસ વિશ્વાસ રાખો, કર્મ કરતા રહો અને પોતાને ઓછા ન આંકો, કારણ કે બે હજાર છવ્વીસમાં સમય તમારી ચમકથી દુનિયાને પ્રકાશિત થતી જોવા માંગે છે. જો તમે સંઘર્ષ કર્યા છે, તો હવે એ સંઘર્ષોના પરિણામ મળવાનો વારો તમારો છે. વિડિયો ગમ્યો હોય તો દિલથી એક લાઇક જરૂર કરજો અને આવી જ સચોટ ભવિષ્યવાણીઓ અને માર્ગદર્શન માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલશો. તમારો દરેક સપોર્ટ અમને વધુ સારું બનાવવાની શક્તિ આપે છે. હર હર મહાદેવ.